ભગવાનની આ દિવ્ય ગાથા ભાગવત મહાપુરાણ. પુરાણ હોય એના 5 લક્ષણ હોય એટલે એને પુરાણ કહેવામાં આવે. ભાગવત એ મહાપુરાણ છે કારણ કે ભાગવતના 10 લક્ષણો બતાવ્યા છે. ભાગવત એ મોર મુકુટ જેવું છે. 18 પુરાણનો કોઈ મોર મુકુટ હોય તો એ બીજું કોઈ નહીં, ભાગવત છે. ભાગવતનું મહાત્મ્ય ગાતા પદ્મપુરાણ અન્ય સંતો ભક્તો એમ કહે છે, આ મોર મુકુટ માત્ર નહીં, મુકુટનો જે મણી હોય ને એ મણી ભાગવત છે. ભાગવતનો મુખ્ય વિષય બતાવ્યો છે નિષ્કપટ ધર્મ અને નિષ્કામ ભક્તિ. ભક્તિ તો એને જ કહેવાય જે મીરાએ કરી. ભક્તિ તો એને કહેવાય જે નરસૈયાએ કરી. ભક્તિ તો એને કહેવાય જે ગોપીએ કરી. ભગવાન સમક્ષ સાક્ષાત પોતાની સન્મુખ હોવા છતાં કંઈ ન માગ્યું. એમ પણ વાલા, લાગણી હોય ને ત્યાં માગણી ન હોય, અને જ્યાં માગણી થઈ જાય ત્યાં પછી લાગણી ઓછી થઈ જાય. આપણામાં કહેવત છે ને, બંધ મુઠ્ઠી. લાગણી હોય ત્યાં માગણી ન હોય. ભગવાનના ભક્તો ભગવાનની ભક્તિ કરે છે, ભગવાનને કંઈક ને કંઈ આપવાની ભાવના રાખે છે. ભગવાન ભૂખ્યા છે પ્રેમના વાલા. ભક્તો ભગવાનને પ્રેમ આપે છે અને ભગવાન એ પ્રેમને સહજ સ્વીકારે છે. ભક્તિ માર્ગ, પ્રેમ માર્ગ એ થોડો કઠિન છે વાલા, કારણ કે ભક્તિના માર્ગમાં આવો ને વાલા એટલે આમાં કસોટીઓ થાય, આમાં પરીક્ષાઓ આવે. ધ્રુવ જંગલના માર્ગે જાય ને ત્યાં નારદજી મળે અને નારદજી એમ કહે કે હે ધ્રુવ, હજી તારી 5 વર્ષની ઉંમર છે, હજી ક્યાં તારે ભક્તિ કરવાની ઉંમર આવી, હજી તો રમવા ખેલવાની ઉંમર છે, પાછો વળી જા.
એ પરીક્ષા એક. ધ્રુવ એમ કહી દે કાંઈ વાંધો નહીં, તો આપણે પછી વાત એમ, તો ભગવાન મળે. એટલા માટે કીધું છે ભક્તિનો માર્ગ છે શુરાનો નહીં કાયર તણા કામ, પ્રથમ પેલા મસ્તક મૂકી અને વળતી લે. અને ભાગવતનો મુખ્ય વિષય નિષ્કપટ ધર્મ અને નિષ્કામ ભક્તિ છે, જેમાં અપેક્ષા ન હોય. અને ભક્તિનો માર્ગ બહુ કઠિન છે એમ લખ્યું. ભક્તિનો માર્ગ છે શુરાનો નહીં કાયર તણા કામ, પ્રથમ પેલા મસ્તક મૂકી અને વળતી લેવું ના. તો હશે કઠિન હો. ભક્તિનો માર્ગ મારા વાલા બહુ કઠિન છે, કારણ કે માન અપમાન જેને સહન કરવાની શક્તિ હોય ને એ જ ભક્તિના માર્ગમાં આવી શકે. આ ધર્મ કાર્ય કરવા, સત્કર્મો કરવા, આમાં લોકો આપણને ગમે એવા કે, યાદ રાખજો, તમે તમારા પોતાના પિતૃ પાછળ તમારા આંગણામાં ભગવાનને તેડાવો, ભક્તિના માર્ગમાં ડગલું ભરો ને એટલે સમાજમાંથી એવા લોકો ઊભા થાય અને વાતું કર્યા કરે ભાઈ અને એ શું કરવાની શું જરૂર હતી એમ. પણ આપણે છે ને એની નિંદાથી ગભરાવાનું નહીં હો. સીતા જેવી સાધ્વી સ્ત્રી, એની ઉપર પણ એક ધોબી અપવાદ મૂકેલો. એટલે બધાના અવતાર કાર્ય હોય, કોઈક નિંદા કરે તો બહુ ગણકારવાનું નહીં એમ. એક એક શાસ્ત્રમાં એક એક પાત્ર છે ને કાંઈક ને કાંઈક તમને મને સમજાવીને જાય. ભક્તિનો માર્ગ છે શુરાનો નહીં કાયર તણા કામ, પ્રથમ પેલા મસ્તક મૂકી અને વળતી લેવું.